જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. મા ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને માતાજી સુખી રાખે. મારા દેશી ઉપચારના વિડીયો, desi upchar અને આયુર્વેદિક જે કાંઈ દવાઓ છે એને અનુસંધાને ઘણા બધા એવા મેસેજ આવે છે કે mukeshbhai એક થાયરોડ વિશે કંઈક માહિતી આપો, થાયરોડ વિશે desi upchar આપો અથવા તો થાયરોડ વિશે એવી કોઈ આયુર્વેદિક ઔષધિઓ બતાવો જેથી કરીને થાયરોડ જે છે એને કંટ્રોલ કરી શકાય. તો આજે ખૂબ જ સરસ મજાનો એક થાયરોડ વિશેનો આપણે એક વિડીયો બનાવવાના છીએ. તો થાયરોડ જે મિત્રોને થઈ ગયો છે એ વિડીયો એ મિત્રો આ વિડીયો એક વખત જરૂર જુએ. તો ખાસ કરીને જે મિત્રોને થાયરોડ થઈ ગયો છે એ મિત્રોએ ખાસ કરીને જે કાંઈ દવા શરૂ છે એ દવા તો અત્યારે હાલ પૂરતી તમારે શરૂ રાખવી ફરજિયાત છે, કેમ કે તાત્કાલિક ધોરણે આપણે જે પ્રયોગ કરવાના છીએ તાત્કાલિક ધોરણે અસર આપણને નહીં કરે, પણ તમને જેમ જેમ શરૂ કરશો એમ સમય પસાર થશે એમ આ જે દવા છે એ તમને 100% અસર કરશે અને ધીમે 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 કરી તમે ayurvedic dava તરફ વળી શકો છો. તો ખૂબ સારી આ ayurvedic dava છે થાયરોડ વિશે, તો એના વિશે આપણે માહિતી મેળવીએ. ખાસ કરીને જે મિત્રોને થાયરોડની તકલીફ છે એ મિત્રોએ બને તો સવારે અને સાંજે એક એક કપ, એક એક ગ્લાસ નવશેકું ગરમ પાણી પીવાનું ફરજિયાત રાખો, જેથી કરીને ગળામાં કાંઈ તકલીફ ન થાય અને થાયરોડની જે ગ્રંથિ છે એ આપણને એમાં કાંઈ દુખાવો પણ ન થાય, સોજો પણ ન આવે, એના માટે આ વસ્તુ કરવી ખૂબ જરૂરી છે. તો ખાસ આપણે થાયરોડનો જે રોગ છે એને મટાડવા માટે જે કાંઈ ઔષધિઓની જરૂર આપણે પડવાની છે એમાં મુખ્ય ત્રણ ઔષધિ આપણે જરૂર પડશે. સૌથી પહેલું ત્રિકટુ ચૂર્ણ, બીજું છે બહેડા ચૂર્ણ અને ત્રીજું છે પ્રવાલ પિષ્ટી. ત્રણેય વસ્તુ છે લગભગ દરેક આયુર્વેદિક સ્ટોર ઉપર આરામથી મળી જતી હોય છે. તેમ છતાં જે મિત્રોને આ વસ્તુ ક્યાંયથી મળે નહીં અને ક્યાંય મેળવવામાં અગવડતા પડે તો આ વસ્તુ મગાવવા માટે અથવા તો આ ત્રણ વસ્તુ વિશે વધુ માહિતી મેળવવા માટે અમારા વોટ્સએપ નંબરમાં તમે સંપર્ક કરી શકો છો.